જે લોકોને અભ્યાસક્રમમાં સાહિત્યિક પત્રકારત્વ છે એ લોકોને સંજ્ઞા પૂછાય છે, વિભાવના પૂછાય છે, કાર્યક્ષેત્ર પૂછાય છે અને સાહિત્યિક પત્રકારત્વના પ્રયોજન પૂછાય છે. તો પહેલા વિડીયોમાં હું સાહિત્યિક પત્રકારત્વ એટલે શું, એનું કાર્યક્ષેત્ર, એની વિભાવના એટલું સ્પષ્ટ કરીશ અને બીજા વિડીયોમાં આપણે સાહિત્યિક પત્રકારત્વના પ્રયોજન શું એની વાત કરીશું. તો પહેલાંમાં સંજ્ઞા, વિભાવના. સાહિત્યિક પત્રકારત્વનો મૂળ અર્થ સાહિત્ય વિષયક પત્રકારત્વ એવો કરી શકાય, જે પશ્ચિમમાં આરંભે પણ આ જ અર્થ હતો અને પૂર્વમાં આજે પણ એ જ પ્રચલિત છે. સાહિત્ય વિષયક સામયિકો અને લેખોને વાહન બનાવીને વ્યક્ત થયેલી વિકસેલી સાહિત્ય સામગ્રી કે પ્રવૃત્તિને સાહિત્યિક પત્રકારત્વના ક્ષેત્રમાં આવરી લેવામાં આવે છે. આ વિભાવના અંતર્ગત પ્રધાનપણે પત્રકારત્વની પાંખો લઈને સાહિત્યે ભરેલી ઉડાનનો ક્યાસ કાઢવાનો, લેખાજોખા કરવાનો પ્રયાસ છે. જ્યારે આપણે ગુજરાતી સાહિત્યિક પત્રકારત્વની વાત કરતા હોઈએ ત્યારે સુધારક યુગ, પંડિત યુગ, ગાંધી અનુગાંધી યુગ, આધુનિક અનુઆધુનિક યુગના સાહિત્યિક સામયિકો અને સાહિત્ય ખેડતા પત્રકારોના પ્રદાનનો અભ્યાસ એટલે સાહિત્યિક પત્રકારત્વ. નર્મદના દાંડીઓ સામયિકથી માંડીને સુરેશ જોશીના ક્ષિતિજ, કિશોર સોલંકીના શબ્દસર, એતદ સમીપે બુદ્ધિપ્રકાશ, આ બધા જ સાહિત્યિક સામયિકો અને સાહિત્યિક પત્રકારોની વિકાસ યાત્રા એટલે સાહિત્યિક પત્રકારત્વનો ઇતિહાસ. સાહિત્યિક પત્રકારત્વ સાહિત્યના ઇતિહાસનું એક સોપાન છે. સાહિત્યિક પત્રકારત્વ એક પારિભાષિક શબ્દ કે સંજ્ઞા છે. એ શબ્દ સાહિત્ય અને પત્રકારત્વના સમય સમન્વયનો સૂચક છે. આ શબ્દ સાહિત્ય ક્ષેત્રનો છે કે પત્રકારત્વ ક્ષેત્રનો, એવો પોતિકાપણાનો કે માલિકી ભાવ આ સંજ્ઞામાં લગભગ નથી. સાહિત્ય અને પત્રકારત્વ બેઉનું ઉપાદાન માધ્યમ તો ભાષા જ છે.
સાહિત્યિક પત્રકારત્વમાં શબ્દ, અર્થ, વાસ્તવ અને સત્યનું ઘનિષ્ઠ અનુસંધાન છે. સાહિત્યિક પત્રકારત્વ વાસ્તવ અને કળા બંનેના સત્યની ઝંખનાનો પર્યાય છે. અર્નેસ્ટ હેમિંગવેએ એટલે જ પત્રકારત્વને સાહિત્યની ઘડતર શાળા કહી છે. ટૂંકમાં સાહિત્ય અને પત્રકારત્વ બેઉ પોતાની ભૂમિ છોડીને સાહિત્યિક પત્રકારત્વમાં એકમેકની નજીક આવે છે. એટલે આપણે એવું કહી શકીએ કે સાહિત્યિક પત્રકારત્વ એ સાહિત્ય અને પત્રકારત્વ બેઉના મિલનની ભૂમિ છે. સાહિત્ય અને પત્રકારત્વ બેઉનો સાંપ્રતને પ્રતિભાવ એટલે સાહિત્યિક પત્રકારત્વ. સાહિત્યિક પત્રકારત્વ એટલે સાહિત્ય અને પત્રકારત્વ નામના બે ક્ષેત્રોની વાસ્તવ નિષ્ઠામાંથી નિપજેલી શબ્દકળા. સાહિત્યિક પત્રકારત્વ નામની વિદ્યાશાખામાં સાહિત્ય અને પત્રકારત્વ વચ્ચે આદાન પ્રદાન છે. પત્રકારત્વ સાહિત્યને મંચ પૂરો પાડે છે તો સાહિત્ય પત્રકારત્વમાં પ્રાણ પૂરે છે. પત્રકારત્વ સાહિત્યને કાચો માલ પૂરો પાડે છે, એના ભૌતિક પરિમાણમાં ઉમેરો કરે છે. સૌંદર્યના ગુણ વડે સાહિત્ય પત્રકારત્વને રસ પૂરો પાડે છે. સાહિત્યિક પત્રકારત્વ સંજ્ઞાનો સ્થૂળ અર્થ એટલે પત્રકારત્વના ફલક પર આલેખાતા તમામ સાહિત્ય વિષયક લખાણો. ફરી એકવાર, સાહિત્યિક પત્રકારત્વ સંજ્ઞાનો સ્થૂળ અર્થ એટલે પત્રકારત્વના ફલક પર આલેખાતા તમામ સાહિત્ય વિષયક લખાણો. એમાં મુખ્યતઃ શુદ્ધ સાહિત્યિક સામયિકો આવે, પણ અન્ય વ્યાપક વિષયના સામયિકોમાં પ્રગટતા સાહિત્ય વિષયક લેખ એમ જ વર્તમાનપત્ર એટલે કે છાપામાં નિયમિત આવતી સાહિત્ય પૂર્તિઓ કે એ અંગેની કટાર પણ સાહિત્યિક પત્રકારત્વનો જ એક ભાગ ગણાય. પત્રકારત્વની ભાષામાં રહેલી સાહિત્યિક તરાહ પણ સાહિત્યિક પત્રકારત્વનો વિષય ગણાય. આ આપણે યાદ રાખવું પડે. સાહિત્યિક પત્રકારત્વને સાહિત્યકારોની અખબારી પ્રવૃત્તિ કહેવી કે પત્રકારોની સાહિત્યલક્ષી પ્રવૃત્તિ, આનો જવાબ શોધવો જરાક અઘરો પડે. સાહિત્યિક પત્રકારત્વ એ સાહિત્યનો અંશ કે પત્રકારત્વનો અંશ એવી માથાફોડમાં પડો તો ગૂંચવાઓ.
સાહિત્યને ઉજાગર કરતું પત્રકારત્વ એટલે સાહિત્યિક પત્રકારત્વ. આ સમજ આપણી અંદર સ્પષ્ટપણે હોવી જોઈએ. હું કિશોર વ્યાસના પુસ્તક અને વિનાયક જાદવના પુસ્તકમાંથી તમને કરાવી રહી છું અને આ બે પુસ્તક તમને આરામથી મળે છે બજારમાં. પત્રકારત્વ અને સાહિત્ય વચ્ચે સ્પષ્ટ ભેદરેખા છે, પણ એ બંને ક્ષેત્રોએ પરસ્પર એવો પ્રભાવ પાડેલો છે જેના લીધે એ બંનેને હંમેશા સાથે વિચારવાની જરૂર ઊભી થાય છે. પત્રકારત્વના ઉત્તરોત્તર વિકાસની સાથે પત્રકારત્વ અને સાહિત્ય વચ્ચેની ભેદરેખા દોરવાની ઘણા બધા વિદ્વાનોએ પ્રયાસ કર્યો છે. પત્રકારત્વને કારણે અનેક સ્વરૂપોની શક્યતા ઉઘડી આવી છે. એમ સાહિત્ય પાસેથી યોગ્ય ભાષા, શબ્દો અને હૃદયસ્પર્શી વાક્યો, કાવ્ય પંક્તિઓ અને સૂત્રોનો વ્યાપક વપરાશ પત્રકારત્વએ પણ વિપુલ પ્રમાણમાં કર્યો છે. બંને વચ્ચે આ લેવડ દેવડનો વ્યાપાર ઘણો સહજ રહ્યો છે હંમેશા. પત્રકારત્વને કળા માનવી કે વિજ્ઞાન, એ પ્રશ્નના ઉત્તરમાં કાકા સાહેબ કાલેલકર પત્રકારત્વને જીવન સેવાની કળા કહે છે, પણ તેઓ પત્રકારત્વને વિજ્ઞાન સાથે વધારે સાંકળે છે. જો અભિવ્યક્તિ એ કળા ગણાતી હોય તો નાના મોટા બનાવોની રજૂઆતમાં પત્રકારત્વ કળા દાખવતું હોય છે એમ કહી શકાય. પત્રકારત્વમાં અભિવ્યક્તિની વિવિધ તરાહો કળા ગણવાની વાત મૂળભૂત રીતે તો સાહિત્ય તત્વ સાથે સંકળાયેલી છે. પત્રકારત્વના વિકાસને હજુ વધારે વર્ષ નથી થયા, જ્યારે સાહિત્ય તો માનવ જીવનના આરંભથી જ પ્રગટેલું છે. વિજ્ઞાનની શોધ દ્વારા પત્રકારત્વ ઉદ્ભવ્યું, એથી એની રજૂઆતમાં કે સર્વકાલીનતાના પ્રશ્નોમાં વિજ્ઞાનના અંશોનો મોટે ભાગે સ્વીકાર થતો રહ્યો છે.
જ્યારે ભાષાનો વિચાર આપણે કરીએ ત્યારે આપણે જોઈએ છે કે પત્રકારત્વની ભાષા અર્થઘટન ક્ષમતા, લોક વ્યવહારના પ્રચલિત શબ્દો, રૂઢિપ્રયોગો અને લોકમાં વણાઈ ગયેલી કહેવતોનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરે છે. સંસ્કૃતિના વિકાસ દરમિયાન મળેલ વિવિધ અર્થો, અર્થછટાઓ અને શબ્દના લાક્ષણિક રૂપોનો પ્રભાવ તમે પત્રકારત્વમાં જોઈ શકો છો. આ ભાષાને પ્રયોજન તો હોય છે અસરકારકતા અને તત્કાળ પ્રભાવકતા ઊભી કરવાનું. આના કારણે પત્રકારત્વની ભાષા લોક વ્યવહારની ભાષાની અડોઅડ બેસે છે. એના કારણે એ સરળતાથી લોકોને સમજાય છે, પ્રત્યાયન સાધી શકે છે. પણ આ ભાષાની સીમારેખા મોટા ભાગે શબ્દાર્થથી આગળ જતી નથી. સાહિત્યની ભાષા વ્યંગ્યાર્થ સુધી જાય. પત્રકારત્વની ભાષામાં બીબાઢાળ વાક્યોનો ઉપયોગ સામાન્ય છે. દાખલા તરીકે મુશળધાર વરસાદ, જંગી જાહેર સભા, મૃત્યુનું તાંડવ, આ છાપાળવા પ્રયોગ એ પત્રકારો કરે છે. આપણું કામ સાહિત્યિક પત્રકારત્વની વાત કરવાનું છે, એટલે આપણે એની વાત વધારે કરશું, કારણ કે પત્રકારની ભાષા અને સાહિત્યકારની ભાષા એક નથી. સાહિત્યની માધ્યમ સાહિત્યનું પણ ભાષા જ છે. બંનેના માધ્યમ સમાન છે, પણ સાહિત્યની અંદર ભાષા વિશિષ્ટ રીતે પ્રયોજાય છે. સાહિત્ય જીવનને સ્પર્શે છે તો પત્રકારત્વ પણ જીવનને સ્પર્શે છે. પત્રકારની આંખ સામે મર્યાદિત સમૂહ નથી, પણ સમગ્ર પ્રજા છે અને એ સમગ્ર પ્રજા સુધી પહોંચવા માટે પ્રયાસ કરશે. એ સાહિત્યની જેમ સ્વાંતઃ સુખાય નથી સર્જાતું, જરૂરિયાતમાંથી સર્જાય છે. અને સાહિત્ય એ સમગ્ર પ્રજા માટે રચાતું નથી. તો સાહિત્યકાર સર્જે છે, પત્રકાર રજૂ કરે છે. પત્રકાર સર્જતો નથી. સાહિત્ય સર્જન અને સર્વ પ્રકારનું કલા સર્જન સંવેદનામાંથી પ્રગટે છે. પત્રકારત્વમાં સંવેદન પ્રગટાવનારા પ્રસંગોનો પરિચય મળે, પણ ત્યાં આગળ સંવેદનાનું સેવન નથી થતું. તો આ સાદું પત્રકારત્વ અને સાહિત્ય વચ્ચેનો ભેદ છે. પણ મારે ને તમારે તો સાહિત્યિક પત્રકારત્વની વાત કરવાની છે, જે મેં આરંભે કરી પણ ખરી. એટલે મેથ્યુ આર્નોલ્ડ પત્રકારત્વને ઉતાવળે સર્જાયેલું સાહિત્ય કહે છે. એણે બજારની માંગને ધ્યાનમાં લેવી પડે છે. સાહિત્યને નામે રચાતું સમગ્ર સાહિત્ય કાળ બળની સામે ચિરસ્થાયી બને છે, જ્યારે પત્રકારત્વ એ આવતીકાલની પસ્તી બની જાય છે. એટલે સાહિત્ય અને પત્રકારત્વ એ બેને તમે જુદા જુદી જુદી સંજ્ઞા તરીકે જુઓ ત્યારે એના અર્થ જુદા છે. બેઉની વચ્ચે ભેદ તમે પાડી શકો છો. પણ સાહિત્યિક પત્રકારત્વની આપણે જ્યારે વાત કરીએ ત્યારે મેં આરંભે જે કહ્યું એ યાદ રાખવાનું. તે ઉપરાંત સાહિત્યિક પત્રકારત્વ એ શબ્દગુચ્છ કે આખી સંજ્ઞા આપણને વિચારમાં નાખે છે, પ્રશ્નો ઊભા કરે છે. કારણ કે સાહિત્ય અને પત્રકારત્વ વિશે જ્યારે વાત કરીએ ત્યારે બેઉના માધ્યમ ભલે ભાષા હોય, પણ બેઉના પ્રયોજન અલગ હોય છે. બેઉની અંદર ચાર પાંચ ભેદ જેની વાત કરી એ હોય છે. એટલે જ્યારે સાહિત્યિક પત્રકારત્વ એવું આવે ત્યારે સાહિત્યને લગતું અને સાહિત્ય વિશેનું પત્રકારત્વ એવો અર્થ આપણે કરવાનો છે. સાહિત્યની સામગ્રીનો ઝડપથી અને વ્યાપક પ્રસાર પ્રચાર કરે એવું પત્રકારત્વ તે સાહિત્યિક પત્રકારત્વ. બીજા અર્થમાં સાહિત્યની છાપવાળું સાહિત્ય રંગી કે સાહિત્ય ધર્મી પત્રકારત્વ. ત્રીજા અર્થ પ્રમાણે સાહિત્યની વાત કરતું, સાહિત્યને વિષય બનાવતું અને કશીક વૈયક્તિક અનિવાર્યતામાંથી જન્મતું પત્રકારત્વ એટલે સાહિત્યિક પત્રકારત્વ. સાહિત્યિક પત્રકારત્વનો આપણને અભિપ્રેત અર્થ એ છે કે સાહિત્યના પ્રસાર અને પ્રચાર માટે પત્રકારત્વનો ઉપયોગ, અર્થાત પત્રકારત્વના માધ્યમનો સાહિત્યએ કરેલો ઉપયોગ. આમ સાહિત્યિક પત્રકારત્વ સાહિત્યિક રીતિએ ખેડાતું પત્રકારત્વ છે. સાહિત્યિક પત્રકારત્વ સાહિત્ય અને સાહિત્ય રસિકો વચ્ચે એક સંપર્ક તંતુ ઊભો કરે છે, તેમજ સાહિત્યના ભાવકો અને જાણકારોમાં સાહિત્ય વિશેની વિશેષ સંપ્રજ્ઞતા એટલે કે સમજ ઊભી કરે છે.
તો આ વસ્તુ બહુ જ મહત્ત્વની છે. સાહિત્યિક પત્રકારત્વની વિભાવના વખતે સાહિત્ય અને પત્રકાર પત્રકારત્વ એ બેને પહેલાં આપણે જુદા સમજીએ અને પછી જ્યારે સંજ્ઞા એક બને ત્યારે એનો અર્થ આવો થાય. જે સાહિત્યિક સામયિકો છે આપણી પાસે, એ પરબ હોય, શબ્દસૃષ્ટિ હોય, ફાર્બસ હોય, સમીપે હોય, એતદ હોય, બુદ્ધિપ્રકાશ હોય, અખંડાનંદ હોય, કે પછી છાપાની પૂર્તિમાં સાહિત્યની કોલમ ચાલતી હોય, પુસ્તકોની સમીક્ષા ચાલતી હોય, આ બધું જ લખાણ એ સાહિત્યિક પત્રકારત્વ છે. એટલે જ્યારે આપણે સાહિત્યિક પત્રકારત્વની વાત કરીએ ત્યારે જોડે જોડે સાહિત્યિક સામયિકનો પણ વિચાર કરવો પડે અને જે અખબારો સાહિત્યની કોલમ ચલાવતા હોય તેનો પણ વિચાર આપણે કરવો પડે. હકીકતે પત્રકારત્વ અને સાહિત્યિક પત્રકારત્વનું માધ્યમ એક, બંને મુદ્રણ યંત્રની સહાય વડે જ પ્રજા સુધી પહોંચે છે, પણ બંનેના હેતુ અને પ્રયોજન બિલકુલ અલગ છે. પત્રકારત્વનો આરંભ અને વિકાસ એ લગભગ સર સમાંતરે થાય. સાહિત્યિક પત્રકારત્વ અને સાદું પત્રકારત્વ એ બેઉ લગભગ સરખા સમયે. જુઓ, પહેલું સા આપણું સાપ્તાહિક વર્તમાનપત્ર શ્રી મુંબઈના સમાચાર એ ઈસવીસન અઢારસો ને બાવીસમાં પ્રગટ થાય અને પહેલું આપણું સાહિત્યિક સામયિક બુદ્ધિપ્રકાશ એ અઢારસો ને ચોપનમાં પ્રગટ થાય. તો લગભગ સરખા સમયે જ બેઉનું અસ્તિત્વ આપણી સામે આવ્યું. પત્રકારત્વ અને સાહિત્યિક પત્રકારત્વની ભૂમિકા સમાંતરે શરૂ થઈ છે અને એટલે હંમેશા બંનેની ચર્ચા પણ સમાંતરે થતી રહી છે. સાહિત્યિક પત્રકારત્વની લાક્ષણિકતાને ધ્યાનમાં લઈ આપણે એની સંજ્ઞાનો વિચાર કરવો પડે. સાહિત્યિક પત્રકારત્વ નિશ્ચિત બિંદુથી આરંભાતું હોય છે અને એમાં એક અલગ પ્રકારની વ્યવસ્થા અપેક્ષિત છે. એના હેતુ અલગ છે, એની પ્રતિબદ્ધતા પણ અલગ છે. હું માનું છું કે આટલી વાત પૂરતી છે સંજ્ઞા અને વિભાવના માટે, અને ખાસ તો બધા જ સાહિત્યિક સામયિકોની વાત કરેલી છે. આ ઉપરાંત સંજ્ઞા વિશે એક વિડીયો પહેલાં પણ મૂકેલો છે, બેઉને જરાક સાંભળી લેવા સાથે અને પછી પોતાની નોટ બનાવવી.